હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા ભાતના થેપલા બનાવશું. એના માટે મેં 1 કપ જેટલા વધેલા ભાત લઈ લીધા છે. હવે હું 2 ચમચી જેટલો ચણાનો લોટ, 1 કપ જેટલો ઘઉંનો લોટ, એક નંગ જેટલી ડુંગળી, એને આપણે ઝીણી ઝીણી ચોપ કરી લેવાની છે ડુંગળીને. 1 ટીસ્પૂન જેટલો અજમો, સ્વાદ પ્રમાણે મીઠું એટલે 1 ટીસ્પૂન જેટલું મીઠું, 2 ચમચી જેટલી કોથમરી, 1 ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 5 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી નાખશું. ને ભાતને આપણે એકદમ લોટ સાથે મિક્સ કરી નાખવાનું છે. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે 2 ટીસ્પૂન જેટલું તેલ, હવે આપણે બધું જ મિક્સ કરી નાખશું. હવે મેં 1/4 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે, પણ આપણે પાણી નાખવામાં બહુ ખ્યાલ રાખવાનો છે. આપણો લોટ એકદમ કઠણ નહીં અને બહુ નરમ નહીં, એટલે મીડિયમ લોટ બાંધવાનો છે. આપણે ચમચી ચમચી પાણી એડ કરશું અને મિક્સ કરતા જશું, લોટ બાંધતા જશું. બહુ પાણી ન પડી જાય એનું આપણે ખ્યાલ રાખવાનું છે.
આવી રીતે આપણે લોટ બાંધી લેશું. આપણો લોટ બંધાઈ ગયો છે, ન વધુ આપણો કઠણ ને ન વધુ આપણો ઢીલો, એટલે મીડિયમ સોફ્ટ આપણે લોટ બાંધ્યો છે. હવે ઉપરથી 1 ટીસ્પૂન જેટલું તેલ. હવે એને હું 2 મિનિટ એને લોટને હું મસળી લઈશ. લોટ આપણો મસરાઈ ગયો છે. હવે એને ઢાંકીને 5 મિનિટ માટે એને હું રેસ્ટ આપીશ. 5 મિનિટ આને થઈ ગઈ છે, એટલે હવે આપણે મીડિયમ સાઇઝના આને લુયા બનાવી લેશું. મીડિયમ સાઇઝના મેં લુયા બનાવી લીધા છે. આવી રીતે હું પહેલાં બધા જ લુયા બનાવી લઈશ. આવી રીતે મેં બધા જ લોયા બનાવી લીધા છે. હવે હું અટામણમાં બોરી લઈશ ને હવે આપણે વણશું. ને હવે આપણે મીડિયમ સાઇઝનું વણવાનું છે, બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં. આપણું વણાઈ ગયું છે આ થેપલું. હવે એક મેં ગોલ આકાર દેવા માટે એક મેં ઢાંકણું લઈ લીધું છે, એના ઉપર આપણે આ રાખશું અને એવી રીતે એને પ્રેસ કરશું. હવે આપણે કિનારી કાઢશું. આવી રીતે હું બધા જ થેપલા વણીને રેડી કરી નાખીશ પહેલાં. હવે મેં લોઢી ગરમ કરવા મૂકી દીધી છે. લોઢી આપણી ગરમ થઈ ગઈ છે, એટલે આપણે જે થેપલું વણીને રાખ્યું છે હવે લોઢી ઉપર એડ કરશું. હવે આ થેપલાનો એક બાજુ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ. હવે આપણે એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, એટલે એક બાજુ હું તેલ લગાવી લઈશ. હવે હું બીજી બાજુ ઉથલાવીશ. હવે મીડિયમ ગેસ ઉપર એને એક બાજુ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ.
એક બાજુ આપણું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે એટલે આપણે ઉથલાવી લેશું. હવે એવી રીતે આપણે બીજી બાજુ પર ગોલ્ડન બ્રાઉન કરી લેશું. બીજી બાજુ પણ આપણું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. એકદમ આપણા રૂ જેવા પોચા વધેલા ભાતના થેપલા તૈયાર થઈ ગયા છે એટલે એક પ્લેટમાં કાઢી લઈશ. આવી રીતે હું બધા જ થેપલા બનાવી લઈશ. વધેલા ભાતના થેપલા તૈયાર થઈ ગયા છે એટલે મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. એના સાથે લસણની ચટણી અને દહીં પણ મેં સર્વિંગ પ્લેટમાં કાઢી છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે વધેલા ભાતના થેપલા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.